ઓ કરણ્યા, તું ઘણા દાડા આવ્યો ને?
હમ. ના, હું તો નાનપણથી આવી જ છું ને. તું પાછો ઘણા દાડા ઘણા દાડા કરે, દાડી રોજ તો ભેગો ને ભેગો બી એટલે વાડામાં એમ કહેતો બરાબર.
હા, એમ કોલી આ બાકી તો તું તો એની જેવો લ્યા, રીબાયલી બાયડી જેવો.
અલ્યા, આ હાસવા તો મોકલી દીધેલા લાડા, પણ આ બેઠા બેઠા મને ને એક વાત યાદ આવે.
તને ચે દાડો થી આવતું, તને બધું જ યાદ આવે, ખબર હે મને.
એમ નહીં, વાત નહીં, હું તને ગાયન સંભળાય.
ઓહ, તું ચે દાડનો સિંગર?
જબરજસ્ત. કાલનું જ.
ઓહ,
ટીમલી હમણાં પેલી આવે ને.
મારું નામ લેજે મય થોડું ઘણું.
તારું તારું તો પૂછું નહીં.
હો, સારું લાગે બાકી.
હું તને ટીમલી સંભળાવી દઉં પારો રાખવાની.
હાય હાય,
એ જબરજસ્ત જ. હમણાં ટ્રેન્ડિંગમાં ચાલે છે, નંબર વન પર ગુજરાત में, પંચમહાલ में ખરા ના ગુજરાત में. ભૂલી ગયો તો કશું નહીં પડે, ગમે તો પણ ટ્રેન્ડિંગમાં ચાલે. કઈ ચાલે, કઈ ચાલે, બોલ.
ટ્રેન્ડિંગમાં.
હા, ટ્રેન્ડિંગમાં.
હું પાછો તાર જેવો ભણેલો નથી.
તો હું તને ને એની એક જ લીટી સંભળાવું.
ઓ હા,
તારે ને મય ઇફેક વાળો કી ઇફેકો.
કઈ મળે?
મોરવામથી નહીં લેતા આવે તું, મોરવામથી આવે તે.
મળે ચી દુકાને મળે?
હા, વીસ. અલ્યા, ઇફેક એટલે મય ને તબલામ તબલીમ તબલામ તબલીમ એવું ઇફેક આવે ને મય, એ જી તારે મેલ દેવાની.
હા,
મય શું કરવાનું? મય મેલ દેવાની એટલે હું ગાઉં ને, એટલે હું ગાઉં ને એમ મય વસમે વસમે તારે આ ઉમ આ ઉમ એમ.
કઈ મેલ દેવાની? હા હા, પેલો સાઉન્ડ વાગે એવું બધું, હા બધું ગોંગરે એમ કે ને.
હા, સમજો. હા, તું હવે સાંભળ તું.
ઓ
હું ચાલુ કરું હું હવે ગાન તારે ને અમે ગરમીની ત્રાસ એક તો તને કઈ ખબર એ તો સાલે નાઈન કઈ ગાયન ગાવે એવું થોડી આવે.
નાયા વગરનો તું
તું સાંભળ ખાલી. છોરી પ્રેમ કરે તો જો- હા, એમ જ છે. છોરી પ્રેમ ક-
પહેલેથી ગાય તો ખબર પડે કોણ ગાય ને હું હે તું તો ડાયરેક્ટ પ્રેમ કરાવવા બોલાવે ચો આવે.
ઓ, આ આ બરાબર. પ્રસ્તુત કરતા Rahul Comedy.
હા,
પ્રસ્તુત કરતા Rahul comedy YouTube channel.
YouTube channel, યા યા.
અને લિરિક્સ આ પ્રકાર પોતે જ કરણ મારી, સિંગર બી પોતે જ અને સિંગર કલાકાર કલાકાર બી પોતે અને લિરિક્સ ને લિરિક્સ રાહુલિયો મોડી અને હાથે હાથે કરણીઓ પરબ્યા.
હા હા, ઓ આ ઓ હા, યા યા, ઓ હા, ઓ ઉઠાવવું પડે ને.
બરાબર. હા, હવે ચાલુ થશે ગાયન. જરીક આમ વેટ ગોગરે છે હમણાં કોયલની જેમ જ અવાજ આવવાનો.
ઓ ઓ
તું જો ખાલી. ઓ ઉમ, ભૂલી ગયો. હા, એ ત્યાંથી જ ચાલુ કરવું પડે. ચોરી પ્રેમ કરે તો ગોરી હાસો કરજે.
ચોરી હા
હવે સાંભળ પેલા. ચોરી પ્રેમ કરે તો ગોરી કરજે.
આ ઓ આ યા યા.
ના કે તને ના કે ગોંગરવા મય બસ મેં ઇફે ખાવાની કર્યટા નહીં કરવાના. આ ગોમના વહેણ પડી ગઈ છે, તને નથી ખબર.
હા.
સાંભળ આવે, ચોરી પ્રેમ કરે તો ગોરી હાસો કરજે, હાસો કરજે, ઓલી લીલગરીએ તું મળવા આવજે.
ઓહ આ ઓ આય હાય, તને એવોર્ડ આલવાનો એક નંબર લાગ્યો, જબરજસ્ત
કેવું લાગ્યું? હા એમ. ચીવ ચીવ આવડે ચીવ ચીવ.
એવોર્ડ. એટલે કઈ એવોર્ડ એ તો ખાલી બોલ્યો, કઈ લાવવાનો જ હતી.
હા, એ આપણો પણ સુર કેવો?
ઓય ઝેર ખાવાના. હા, એકદમ ગધેડા સુર આ લાગે. ના ના, કોયલ સર ભૂલી ગયેલો.
હા, એમ ગધેડા જેવો એમ કીધું, હું ટેન્શનમાં આવી ગયેલો. આ કોયલ જેવો હમણાં આપણે ગાય ને મોર હતી ગોંગર સાહેબ મોર હતી, પણ આ તો હું જાણી સિંગર નથી બળતો નહીં કે બાકી આપણે ગુજરાતમાં નંબર વન પર. હે, મને ખબર, હું આગળ જી તારી બળે જે દાડો મોટો કલાકાર બની ગયો તે દાડો તો તું કુવામાં પડીને આત્મહત્યા કરી લે. હુકમ
એ કોણે કીધું?
અલ્યા કણે કીધું નહીં, દેખાઈ જાય તને મારો સુર ગધેડા સુર લાગે. મારું ગાયન સાંભળીને તો તને પરસેવો છૂટે, પરસેવો. તો હું ચીપક જો રેકોર્ડિંગ સ્ટુડિયોમાં જતો રહ્યો હોત તો તો તું એમ તો નથી કહેતો, પણ તું ઢોકણી પાણી લઈને મરી ગઈ તો ઢોકણી
એ તો સાચી વાત. આવું તને કઈ ખબર?
ત્યાર. અલ્યા હું બધું જાણું, આ તો માણસોને ઓળખું સારી રીતના કે બળવો નહીં લ્યા.
હમ આગલા જન્મમાં બળવો હતો લાગે. તા
હમણાં થોડું થોડું જાણું એવું તો બધું. જો હમણાં
તો મારી લકીર દેખીને કીધે જે હું હે.
તું વાંધો જ મારવાનો લે.
મારે તો બાયડી હે.
હે અલ્યા મને મને આ હું તારી જોવાની મજા આવેલો ઘણો કૂદેલો નહીં એટલે ભૂલી જવાય લ્યા.
હા. હમ હમ અને તે લફરું કરીને નાહી ગયેલો હજી હોદે તઈ ખબર હે ને?
આ તને
હા, વધારે બોલવાની.
એ એ કહેવાનું નહીં, તઈ કોઈ કહેતું નથી ને તે.
હા હા હા, એ તો હું આટલું વિડીયો કાપી નાખે, બાકી તારા સોલતા સોલટા કરી નાખશે.
ના, હું એ સોલટા કાઢે ને તે પેલા ગયા નહીં ભાઈ.
હા, તો જતો રે જા.
હા, તો ભૂંડરા ભૂંડરા હાથ જ બરાબર. અને આ ગરમી થાય ને લૂસી નાખજે.
નાયો લ્યા નથી હવાનો એટલે આ તો.